મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરમાં આઇકોનિક રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અલ્કાપુરી ચોકથી ઉપાસના સર્કલ રોડ સુધી બનશે રોડ. 313.16 લાખના ખર્ચે આઇકોનિક રોડ બનાવાશે. ઘનકચરાના નિકાલ માટે પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવાશે. 532.76 લાખના ખર્ચે બનશે પ્લાન્ટ. મહત્વનું છે કે સુરેન્દ્રનગરમાં આઇકોનિક રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
દરેક શહેરમાં આઇકોનિક રસ્તો જે એક હોય છે, ત્યારે આ વર્ષ જ્યારે શહેરી વિકાસ વર્ષ તરીકે રાજ્ય સરકાર ઉજવે છે અને શહેરી વિકાસ વિભાગમાંથી નાની નગરપાલિકાઓ જે હતી એને પણ અપગ્રેડ કરી છે અને જે કમાંથી અ વર્ગમાં પણ જિલ્લા મથકની નગરપાલિકાઓ આવી છે. આ વર્ષમાં 2700 કરોડથી વધારે બજેટ શહેરી વિકાસમાં ફાળવ્યું છે. એટલે હવે આપણું સુરેન્દ્રનગર જે નગરપાલિકા અત્યાર સુધી હતી એ મહાનગરપાલિકાનો જ્યારે દરજ્જો મળ્યો છે, કમિશનરની નિમણૂક થઈ ગઈ છે, ત્યારે આ આઇકોનિક રોડ સહિતના અનેક વિકાસના પ્રકલ્પો છે એ ટૂંક સમયમાં શરૂ.